Hey guys, welcome to our channel. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મંગળવાર છે ને અત્યારે સવાર સવારમાં નાયલોન ચેવડાથી શરૂઆત કરી, નાસ્તો કરું છું નાયલોન ચેવડાનો. તો તમે સાળંગપુરવાળો વ્લોગ જોઈ લીધો હશે ઓબ્વિયસલી, ન જોયો તો ચેનલમાં જ છે, જોતા આવો. બધી દેખાડ્યું છે મેં. તો એક વસ્તુ રહી ગઈ છે, કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ, એ નથી દેખાડી. તો સો ગાઈઝ, અત્યારે હું આવ્યો છું વાડી વિસ્તારમાં થોડોક આટો મારા વેકેશન છે એટલે આવ્યો છું કે ચાલો થોડોક બહાર નીકળું. તો <clears throat> તમે જોઈ શકો છો નારળીને કેટલા બધી ઝાડ છે અહીંયા ને હું દર વેકેશનમાં હોય વાડી વિસ્તાર. ગાઈઝ, તમે આમ જોઈ શકો છો આ ચીકુડીને આ નારળીને બધી કેટલા બધી ઝાડ હોય છે. અંદર અંદર જાંબુના પણ ઝાડ હોય છે. બોલ્યા વગરનો આ વીડિયો શૂટ કરી. વાડીમાંથી રખડીને આપણે જાય છે ઘર તરફ ને અહીંયા આપણે ગુંદાનું ઝાડ પણ છે. આજે તમને આ દેખાય છે ને, તે માથેનું ગુંદાનું ઝાડ. આવું ને ચોરવાડના તો તમને કેટલા પ્રકારના ઝાડવા જોવા મળશે. તમને ખાસ કરીને અહીંયા નાગરવેલના પાન અને નારળી જોવા મળશે. એટલે જ અમારા ગામ ચોરવાડનું નામ વિશ્વમાં પ્રખ્યાત લીલી નાગર તરીકે છે, કેમ કે અહીંયા નાગરવેલ બહુ. આ સામે આવી ગઈ આપણે ઘર તરફ જવાનો રસ્તો. તો ગાઈઝ, અત્યારે 4 વાગ્યાનો સમય છે, 4, 4:15 વાગ્યા છે. અત્યારે ઘરે છું હું. હું કહેતો હતો ને કે અમારા ચોરવાડમાં નાગરવેલના પાન બહુ પ્રખ્યાત છે. તો આજે તમે પાન જોશો તે નાગરવેલના પાન છે ને આના લીધે અમારા ગામ ચોરવાડને લીલી નાગર તરીકે ઓળખવામાં આવે છે. ને અમે સ્કૂલમાં અમે એક દર વર્ષે એક એક્ઝામ આપીએ છીએ, ભારત કો જાનો, તે બુકમાં પણ હોય છે, વિશ્વમાં લીલી નાગર તરીકે જણાતું ગામ કે શહેર, તો એમાં જવાબ ચોરવાડ હોય છે. સો ગાઈઝ, હવે પણ આપણે ટ્યુશનમાં પણ અત્યારે જવાનો ટાઈમ છે, તો હવે ટ્યુશનમાં પણ જઈએ ને 25 તારીખ સુધી ટ્યુશનમાં જવાનું છે, 4 જ દિવસ પછી ટ્યુશનમાં પણ વેકેશન એટલે ઘરે. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. મળે જલ્દી નેક્સ્ટ બ્લોગમાં. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.